આખું વિશ્વ અશાંતિમાંથી પસાર થઈ રહ્યું છે. ચારેય બાજુ યુદ્ધોના ભણકારા છે. મિડલ ઇસ્ટમાં નેટફ્લિક્સની કોઈ સિરીઝ ચાલતી હોય એટલા ભયાનક વળાંકોની સાથે સ્થિતિઓ બદલાઈ રહી છે. gujarat રાજ્યમાં વિસાવદરની ચૂંટણી જે અત્યાર સુધી ખેડૂત, ખેતી, સહકાર એ બધા મુદ્દાઓની આસપાસ ચાલતી હતી, એ છેલ્લે ત્યાં પણ દારૂ, નોટના ઢગલા, ચવાણાના પેકેટ, એકબીજાના ઓડિયો, વિડીયો અને સ્ટિંગ ઓપરેશન અને પછી પોલીસનો ઉપયોગ કે દુરુપયોગ એના પર આવીને સીમિત થઈ છે. દુનિયાની વાતો કરતા પહેલા અને વિશ્વની ચિંતા કરતા પહેલા સૌથી પહેલા નજર વિસાવદર પર કરીએ. વિસાવદરમાં ગામ ગાંડું થયું હોય એ પ્રકારની પરિસ્થિતિ છે. કોંગ્રેસના નેતાઓ આમ આદમી પાર્ટીને ભાજપ જોડાયેલું છે એવું કહી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતાઓ કોંગ્રેસ અને ભાજપનું ગઠબંધન છે એવું કહી રહ્યા છે. એક પક્ષ એવું કહી રહ્યો છે કે આમ આદમી પાર્ટી ઊભી રહી છે ને એટલે એ કોંગ્રેસનો ખેલ બગાડી રહી છે. આમ આદમી પાર્ટી કહી રહી છે કે કોંગ્રેસ ઊભી છે એટલે અમારો ખેલ બગાડે છે. દુનિયામાં એકમાત્ર વિસાવદર કે પછી કડી જેવી વિધાનસભા બેઠકો નથી કે એકમાત્ર gujarat એવું રાજ્ય નથી કે જ્યાં ત્રણ પક્ષોની વચ્ચે ચૂંટણી થતી હોય. એટલે લોકતંત્રમાં જો કોંગ્રેસની સામે અથવા આમ આદમી પાર્ટીની સામે કોઈ પક્ષ પોતાના ઉમેદવારને ઊભા રાખે છે તો કોઈ કોઈનો ખેલ નથી બગાડતું, બધા પોતાનો ખેલ રમે છે. આ રમત ચાલી રહી છે. રમતમાં ફાયદો કોનો? તો એ તો બળિયાનો હોય, બહુ સ્વાભાવિક છે. વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની સરકારને શાસન છે. જે વિપક્ષો એકબીજા પર બંને આરોપ લગાવી રહ્યા છે એમની પાસે એ વાતનો જવાબ છે કે તમને 35 વર્ષથી એકનો એક સવાલ પૂછાઈ રહ્યો છે, એકનો એક સિલેબસ છે, મોટા ભાગે સેમ થિયરી છે, બધું જ એનું એ છે, અને તોય તમને જો 35 વર્ષે તોડ ન મળતો હોય તો દરેક વખતે પેપર સેટરની સમસ્યા નથી, અમુક સમસ્યાઓ તમારે પોતાની અંદર પણ શોધવાની હોય છે. ગુજરાતના એ નાગરિકોની સામે પણ ખૂબ બધા પ્રશ્નો છે જે નાગરિકો આમ લોકતંત્રની બહુ જ મોટી વાતો કરે છે, પણ ભારતીય જનતા પાર્ટી સામે થતો સવાલ એ ભારત સામે થતો સવાલ સમજી લે છે અને પ્રધાનમંત્રીને પ્રશ્ન એ દેશને પ્રશ્ન અને એમને ટીકા એ દેશ વિરોધી તમને ઘોષિત કરી દે છે, એટલી હદ સુધી પક્ષપાતી પણ બની જાય છે. વિસાવદરમાં જો કે આ કોઈ જ મુદ્દાઓ ચર્ચામાં નથી. વિસાવદરમાં ચર્ચા છે આમ આદમી પાર્ટી એક પછી એક વિડીયો સામે આપે છે. હવે કોણ શું નાટક કરે છે અને કોણ ખરેખર નાટક કરી રહ્યું છે અને સાચે કરી રહ્યું છે કોઈને નથી સમજાતું. ગોપાલ ઇટાલિયાના મુખ્ય એજન્ટ છે રાજુ કરપડા, એમને પોલીસ ઉઠાવીને લઈ ગઈ. સવાલ એ થયો કે જે વિડીયો સામે આવ્યા દારૂની બોટલના કે પછી પૈસાના, આરોપ લાગ્યો કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલે ઉતારેલો એ દારૂ છે. પોલીસ આવીને ત્યાં બધું રિકવર કરતી પણ દેખાઈ. આનાથી બિલકુલ ઉલટા આરોપ જો ગોપાલ ઇટાલિયા પર લાગ્યા હોત તો પોલીસ શું કરતી? આજ પૈસામાં ઉલટા જો ગોપાલ ઇટાલિયાની સાથે કશું સંકળાયું હોત તો પ્રાંત અધિકારી ત્યારે શું કરતા? ચૂંટણી ખરેખર આપણા દેશમાં નિષ્પક્ષ યોજાય છે? વર્ષોથી નથી યોજાતી, એની તીવ્રતા ઘટતી ને ઘટતી જાય છે. આવા સમયમાં વિસાવદરના એ બિલકુલ પાયાના પ્રશ્નો કે તમે એ ગામમાં જશો તો તમને સમજાશે કે રાજ્યના ખૂબ બધા વિસ્તારોની જેમ વિસાવદરમાં પણ અને સરખામણીએ ત્યાં ખૂબ વધારે રસ્તા અતિશય ખરાબ છે. જૂનાગઢ છેલ્લા 5 વર્ષથી હું જોઈ રહી છું ખોદેલું જ હોય છે. એને વિસાવદરની ચૂંટણી સાથે લેવા દેવા નથી અને તોય એ મહાનગરપાલિકા છે એટલે પ્રશ્ન થાય કે દરેક વરસાદમાં આવું થાય?
કંઈક તો લાજ શરમ જેવું હોય, પણ એ ત્યાં ન દેખાય. તમે જાઓ તો તમને એવું લાગે કે આ અડધું શહેર ખોદેલું છે ને હજી ખબર નહીં કેટલા વર્ષો સુધી એમનો વિકાસ ચાલવાનો છે, કેમ કે બહુ સ્લો મોશનમાં ચાલે છે એ વિકાસ. તમે જ્યારે એ વિશ્વની સામે સ્પર્ધા કરી રહ્યા છો, જે વિશ્વ એવું કહે છે કે અમે મંગળ પર વસાહત બનાવવાના છીએ, તમે એ એલન મસ્કની કંપની સામે સ્પર્ધા કરી રહ્યા છો જે કંઈક અલગ જ વિચારો સાથે દુનિયામાં ચાલી રહ્યા છે. તમે એવું કહી રહ્યા છો કે તમે એમની સ્પર્ધામાં આગળ જઈ રહ્યા છો અને તમે જુનાગઢમાં 5 વર્ષે રસ્તા નથી બનાવી શકતા, ગટરો ખોદેલી છે, ચારેય બાજુ ત્રાહિમામ છે અને ખાલી જુનાગઢની આ સ્થિતિ નથી. તમે રાજ્યમાં વરસાદ પડે ને 18-18 માણસોના મૃત્યુ થઈ જાય છે. વિસાવદરમાં ચૂંટણી આજે ખાતર, ખેડૂતના પ્રશ્નો, એને ન મળતો ટેકાનો ભાવ, એની સાથે થતું કૌભાંડ, એકદમ સામાન્ય ખેડૂત એના ઘરે ક્યાંથી 50 લાખની રિકવરીની નોટિસ આવે? એ વાંદરવડ ગામના એક ખેડૂત માત્રની વાત નથી, આખા વિસ્તારમાં આ સમસ્યાઓ છે. કોણે કૌભાંડ કર્યું એનો જવાબ કોઈની પાસે નથી, પણ કૌભાંડ થયું અને આજ સરકારમાં થયું એનો જવાબ સરકારે નથી આપ્યો. મુખ્યમંત્રી ગયા ચૂંટણી પહેલા એમણે બહુ જ મોટી ઘોષણા અને જાહેરાત કરી, પણ એના પછી એ વાતનો જવાબ નથી કે જ્યાં તમારા ધારાસભ્ય ન હોય ત્યાં તમે વિકાસ ન કરો, તો એ તો તમે લોકતંત્રની હત્યા કરી રહ્યા છો. ભારતીય જનતા પાર્ટીની પંચનિષ્ઠા છે, એમના સંગઠનના મૂળ તત્વો કયા એ પંચનિષ્ઠામાં છે અને એમાંથી એક લોકતાંત્રિક મૂલ્યો વિશે પણ વાત છે. તમે જ્યારે લોકતાંત્રિક મૂલ્યો વિશે વાત કરો છો ત્યારે તમારા વડોદરાના ભાજપના પૂર્વ અધ્યક્ષ વિજય શાહ ક્યારેક કોઈ ટિપ્પણી કરે છે, ક્યારેક બીજા કોઈક નેતા કશુંક બોલે છે, ક્યારેક બીજા કોઈક વિસ્તારમાંથી એક આખો વિસાવદર નામનો વિસ્તાર એ વાતની સાક્ષી પૂરે છે કે જ્યાં ભાજપની સીટ ન આવે ત્યાં ભાજપ પક્ષપાત તો કરે છે વિકાસ કરવામાં. ધારાસભ્યો સાથેનો આ ભેદભાવ પણ પ્રશ્નો કરે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવ્યા અને એમણે એક નવી શરૂઆત કરી હતી કે એમણે ધારાસભ્યોને બધાને, કોંગ્રેસના હોય કે આમ આદમી પાર્ટીના, બધાને, કોંગ્રેસના જ હતા એ વખતે તો 22ની ચૂંટણી પહેલા બધાને ગ્રાન્ટ આપી હતી વધારેની, પણ તોય એમાં એ લોકો કામ ન કરાવી શક્યા અને એ લોકોએ પાછા લીલા તોરણીએ પાછા ગયા અને જીતીને ન આવી શક્યા. આ બહુ અટપટી પરિસ્થિતિની વચ્ચે વિસાવદરથી જે સામે આવે છે એ ભારતીય રાજનીતિની વરવી વાસ્તવિકતા છે કે તમે ક્યાં અપેક્ષા રાખી રહ્યા છો કે જાહેરમાં ઉમેદવારો આવે, પોતપોતાની વાત મૂકે, પોતાની રજૂઆત કરે અને સીધી, કોઈ ખરાબ ભાષા નહીં, એકબીજા માટે એકબીજાનું અકરાતું અપમાન નહીં, એકબીજાની થતી અવહેલના નહીં, સંપૂર્ણ લોકતાંત્રિક ઢબે નિષ્ઠા સાથે જેટલા પણ આરોપો છે એકબીજા પર લગાવીને ખૂબ સૌમ્યતા અને શાલીનતા સાથે ચર્ચા થાય અને જનતાને ખબર પડે કે 5 વર્ષમાં મારો નેતા શું કરવાનો છે. એમને ખબર પડે કે આ કામ ન થાય તો મારે નેતાને પૂછવાનું છે, આ કામ ન થાય તો મારે એમને ઘરે બેસાડવાના છે. આમાંથી કોઈ જ વ્યવસ્થા આપણે ક્યારે લાગુ કરી શકીશું એ ખબર નથી. આ કશું કર્યા વગર આપણે વિશ્વગુરુ પોતાને માની લીધા છે, તો આપણે જોઈએ વિસાવદરની ચૂંટણીમાં શું દેખાઈ રહ્યું છે.
ઓયડી છે, એની અંદર ખાણ અને ખેતીનો ઓજાર મૂકેલો છે, તાળા મારેલા હોય નહીં કોઈ દી, પણ એની અંદર ગોપાલ ઇટાલિયાના માણસો આવી અને દારૂ મૂકી અને પછી પોલીસ સ્ટેશને જાણ કરી અને મારી માથે ફરિયાદ કરેલી છે. અને આમ ખેડૂતોની વાતો કરે છે અને આમ ખેડૂતને આજ મને ખેડૂતને ફસાવ્યો છે.
આજે રાત્રેથી મને એવું જાણવા મળ્યું છે કે ગોપાલભાઈ અને ભાજપના ઉમેદવાર એકી સાથે બેસે છે, એકી સાથે ચર્ચાઓ કરે છે અને મતદારોને ગુમરાહ કરે છે. અને અમે બધા અત્યાર લગન ભાજપની સામે લડવા એની હારે હતા, પણ આજની તારીખે એવું અમને લાગ્યું કે ભાઈ આ ભાજપ હારે સેટિંગ કરી અને બેસી ગયા છે. એટલે આજથી હું મતદારોને અપીલ કરું છું કે ભાઈ કોંગ્રેસને મત આપજો, આમ આદમી પાર્ટીને ન આપતા. અને હું આમ આદમી પાર્ટી મહામંત્રી તરીકે રાજીનામું આપું છું.
હાલ જે વિસાવદર ચૂંટણીને લઈ પૈસાના ખેલ, દારૂના ખેલ, ભારતીય જનતા પાર્ટીએ કરેલા ખેલ, કોંગ્રેસે કરેલા ખેલ, આ તમામ ઉજાગર થઈ રહ્યા છે. વાસ્તવિકતા એ છે કે ગઈકાલે સવારે જે ઘટના વિસાવદરની હોટલ સાયોનામાં ઘટી, આ ઘટનાની આગલા દિવસે અમારા જે ત્યાં કાર્યકર્તા છે હરદેવભાઈ, આ હરદેવભાઈને આગલા દિવસે લલિતભાઈ વસોયા એક જગ્યાએ મળે છે હરદેવભાઈની ટીમ સાથે. આ મળાવવાનું કામ 5 દિવસ પહેલા જેને વિડીયો બનાવ્યો હતો, તાલુકા પ્રમુખ જે આમ આદમી પાર્ટીના હતા, એ વ્યક્તિ આ તમામ લોકોને મળાવી દે છે. ત્યાં નક્કી કરવામાં આવે છે કે આવતીકાલે હોટલ સાયોનામાં આવજો. આ માત્ર આક્ષેપ નથી, ટેલિફોનિક વાત થયેલી છે. જે વોટ્સએપ કોલમાં ફોન આવ્યો છે એના વિડીયો રેકોર્ડિંગ પણ હરદેવભાઈએ કરેલા છે. સીધી વાત એ છે કે 5 લાખ રૂપિયાની વાત કરી હરદેવભાઈને લઈ જવામાં આવ્યા અને હરદેવભાઈને કહેવામાં આવ્યું મિટિંગ પૂરી થયા પછી આવતીકાલે તમે હોટલ સાયોનામાં આવજો, ત્યાં તમને પૈસા આપી દઈશું, તમારે ત્યાં ગોપાલભાઈની વિરુદ્ધમાં વિડીયો બનાવવાનો છે. હરદેવભાઈ જ્યારે ગયા ત્યારે આખી ઘટના સામે આવી. એમાં પણ કોંગ્રેસે ક્યાંક ને ક્યાંક બચાવ કરવાના ખોખલા પ્રયત્ન કર્યા, પણ જ્યારે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા એમાં સ્પષ્ટ દેખાય છે કે લલિતભાઈની સાથે હરદેવભાઈ રૂમમાં જાય છે, 3 લોકો ટોટલ રૂમમાં જાય છે. એમાંનો એક ત્રીજો વ્યક્તિ મહેન્દ્રભાઈ, જે આમ આદમી પાર્ટીની વિરુદ્ધમાં 5 દિવસ પહેલા નિવેદન આપી ચૂક્યો છે. હવે જવાબમાં લલિતભાઈ વસોયા એવું કહે છે કે હું નાવા માટે રૂમમાં જતો. સવાલ એ થાય છે કે નાવા માટે 3 લોકોને લઈને કેમ જતા? નાવા માટે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા સાથે કેમ આવ્યો? નાવા માટે થઈને 5 દિવસ પહેલા ફૂટેલો આમ આદમી પાર્ટીનો તાલુકા પ્રમુખ સાથે કેમ હતો? આખી વાત એ છે કે હરદેવભાઈ એટલે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટી જો ખરીદે, ભારતીય જનતા પાર્ટીના સપોર્ટમાં બોલે, ભારતીય જનતા પાર્ટી પૈસાથી ખરીદે, તો હવે એક એવી ઇમેજ ઊભી થઈ છે કે લોકોની અંદર ભારતીય જનતા પાર્ટીની ઇમેજ ખરડાઈ રહી છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ નવી સ્ટ્રેટેજી અપનાવી છે, ખરીદ વેચાણની સ્ટ્રેટેજીમાં પરિવર્તન બદલાવ લાવ્યા છે. એને કોંગ્રેસને આગળ કરી અને ખરીદી કરવાની ચાલુ કરી છે. સીધી વાત એ છે કે ભાજપનો હાથો બનીને જ્યારે ભાજપ હાર પાડી ગઈ છે ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા પર ખોટા આક્ષેપ, ખોટા બ્લેમ લગાવી રહી છે. ગઈકાલનો જે દારૂ પકડાનો, એના જ કાકા દાદાનો ભાઈ જે દિનેશ મહેતર છે, એના પપ્પાએ 3 મહિના પહેલા વિડીયો બનાવીને કહ્યું છે લોકોને કે ભાઈ મારો દીકરો, મારા દીકરાની ઓફિસ છે એ દારૂનો અડ્ડો બની ગઈ છે. આવું દિનેશ મહેતરના પપ્પાએ કહ્યું છે. કયા મોઢે ભાજપના નેતાઓ બચાવ કરે છે? ગામડે ગામડે દારૂ ઉતરો છે. અહીંયા જ્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પીછો કરી અને દારૂ પકડાવે છે, જે કામ પોલીસનું છે આ કામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કરાવી રહ્યા છે. ત્યારે પોલીસ ખરેખર જે દિશામાં તપાસ કરવાની છે ત્યાં તપાસ નથી કરતી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા પર બ્લેમ લગાવી રહેલા જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા વાડીના માલિક છે એને ક્યાંક ને ક્યાંક સપોર્ટ કરી આમ આદમી પાર્ટીને બદનામ કરવાના પ્રયત્ન આખું તંત્ર, ભાજપ, કોંગ્રેસ બધા સાથે મળીને કરે છે.